સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગયા નવા વ્લોગમાં બધાયનું સ્વાગત છે. મેં અંધારો ફૂલ ને પવન એકદમ જોરદાર ઉપડ્યો ને મારે આજ બહુ મોડું થઈ ગયું હતું ને રસોઈનું, તે હું કામમાં ગઈ હતી બકાલું લેવા કે આ વરે પાછો આવો વરી ગયે તો આપણે કામ કરીએ. એટલે આપણી છે ને પેલા શાકભાજી કામ ને ફ્રૂટ લેતા આવીએ. તો આપણી જો ફ્રૂટ પણ મલક બધું આજ લેવા કે 2-3 દી પછી આ વરસાદ કે હોય તો ઉપાધિની ને જે કેળા ને બધું પડ્યું. ને આ છે કંઈક નવીનમાં લઈ આવી છું આજે હું. આને ચીરું કરીને ખાવાની છે. આ તો મોંઘું બહુ છે, પણ આ આજ ખેરે લે આવી, આને હું કહેવાય ને કોમેન્ટ કરજો. તો જો જામફળ લેવી, પછી સફરજન લેવી, પછી આ ફ્રૂટ લેવી, પછી ચીકુ લેવી ને શાકભાજી પણ ઘણું બધું લે આવ્યા આપણી કે એવું હમણાં 6-7 દીની ઉપાધિની એટલું બધું શાકભાજી લીધું. તો શાકભાજીમાં જો રીંગણા તો કોઈ ખાતા નહીં, તો આજે જ રીંગણાનું શાક બનાવ્યું, છતાંય જો લીધું. આ છે સોરાન સીંગું, પછી આ છે દૂધી, આપણે મુઠિયા ઢોકળા કરવા માટે દૂધી ફાલુબેન લઈ આવ્યા છે. આપણે ઢોકળા બહુ ભાવે દૂધીના, એટલે આપણે લઈ આવ્યા. મને કામ ને જ ભાવતું ગયો, હાલો મને બધુંય ભાવે. તો આપણી જો આ બધુંય શાકભાજી લેવા ને આપણી ભીંડો પણ વધારે લેવા, કારણ કે ભીંડો તો કોરો હોય ને એટલે આપણી નો મજા આવે. એ થાય કે રસાવાળો થાય જ નહીં, કોરો જ ભીંડો કરવાનો છે મસાલો ભરીને. તો આપણી 500 ગ્રામ જેટલો ભીંડો લઈ લીધો, તો એનું કોરું શાક પણ બનાવ્યું. તો આપણી આ છે વાલ, આમાં વાલ પણ લીધા. આમાં ઘણું બધું બકાલું આવ્યું, વાલની ગવારની ભીંડો ને સોરાન હિંગું ને મરચાં. હું રોજ એક જ જગ્યાએથી બકાલું લા, કાંઈ ફેરફાર કરા નહીં. ને મારું બકાલું ટનાટન આવે ને વીણે ને બુપારું નિરાયતી હું લેલા, જેટલું જોઈએ એટલું આપે. વધારે લેવું હોય તોય આપે ને થોડું લેવું હોય તોય આપે. ને અમે તો હમણાં તો ફાલ્ગુની છે એટલે થોડુંક વધારે બકાલું હોય, બાકી તો અમારે 3 જણાને બકાલું થોડું જોઈએ હતી, જેટલું જોઈએ એટલું લે લેવાનું. આપણે એ કે ને આપણે 250 લેવું કે અડધો કિલો લેવું એવું કંઈ ન હોય. બકાલું એકદમ સ્ટાન્ડર્ડ બકાલું અસલ હોય જો કેવું, ને ફ્રૂટ પણ બહુ સારું હોય. નાથી જ હું લા, અમારે આ છે ભાઈ નંદુભાઈ કરે ને ફ્રૂટ વાળો, એને ના બહુ સરસ મોટી હોલસેલની દુકાન છે. તો ફ્રૂટ પણ હું નાખી જ લા બધુંય. જો કેવું અસલ ફ્રૂટ છે જો. ને મરસા તો મલક પડ્યા પે એટલે ધ્રાર નાખી દીધા કે મોતી માસી તમારે દાળમાં નાખવા થાય, નાખ દે. મેં કીધું આ મરસા નાખી દીધા ને ધાણા વેસાઈ ગયા. હાજ ધાણાની આ છે ને અટાણે હરાજી થાય એટલે ધાણા હું લઈ આવીશ પાસેથી. મને ધાણા વગર ગમે જ નહીં કરવાનું કંઈ. એટલે ધાણા આપણે આજનો દી હાલે ઉતા ને એવા જ મૂંઢે આપણે ધાણા લેવ્યું. તો જો આપણું આ બકાલું છે, જો કેટલું બકાલું લેવી. તો અમારા kutiyana માં બકાલું બહુ જ અસલ જડે ને આપણી માર્કેટ છે પાહે. મેં કીધું રાંધે લીધું, હાલો આપણી શાકભાજી લેવી. આ છે વાલ, આ છે કારેલા, આ છે ગુવાર, મરચાં, દૂધી ને ભીંડો ને સોરા હીંગું ના એક રીંગણું લીધું. આજ રીંગણાનું શાક કર્યું, પણ આ રીંગણું કોઈ ખાય નહીં, મણી ભાવે એટલે ઓરો કરી. ને ફ્રૂટમાં જો એટલું બધું ફ્રૂટ લઈ આવી, જો કેવું છે બધુંય અસલ છે રૂપારું. ખાધા કરો મેં વર્તે ને બધા બે. આ લીધા બટેટા, બટેટા કિલો એક પડ્યા છતાંય બટેટા લઈ લીધા કે બટેટા પડ્યા હોય તો આપણી શાક નાખવા થાય ડુંગળી બટેટાનું. આપણે આ બકાલું લઈ આવી. હાલો, એમ આપણી શાકભાજી બધુંય લઈ આવ્યા ને એવા આપણી છે ને ભરેલ ભીંડાનું શાક બનાવવાનું છે. તો આપણે તેલ તો આવે ગયું, તો આપણે ભરેલ ભીંડાનું શાક કરી નાખીએ. હમણાં કેદુકનું ભરેલ ભીંડાનું શાક નથી કર્યું, કામ બધુંય થઈ ગયું કમ્પ્લેટ, કપડાં બપડા દોરીએ પડે ગા ને કસરા પોતાનું બધું થઈ ગયું ને એ જો આપણી ભરેલ ભીંડાનું શાક નાખવાનું છે. તો આપણે જો શાક વઘાર લીધું ને ધીમે તાપી વરાળમાં આમને આમ આણી સડવા દેવાનું છે શાકને, ને પછી આપણે ટમેટું નાખવાનું છે. તો અટાણે આપણે મસાલો શેષ કરી લઈએ બધો. આ છે હળદર, મીઠું ને ધાણા જીરું. એ વાણી છે ને ધીમે ધીમે તાપી આપણે સડવા દઈએ, ઘડીક વાર તેલમાં સાતરવા દઈએ, કારણ કે ભીંડો ચીકણો હોય તો આપણું શાક ચીકણું થાય નહીં. આપણે પાણી પણ ન નાખીએ ને છાશ પણ ન નાખીએ, આપણે ખાલી નાખીએ ટમેટું. તો ટમેટું નાખીને ધીમે ધીમે આપણે ફેરવવાનું છે. તો ધીમે ધીમે તેલમાં ને તેલમાં સડે જાય ને એટલે ઉપરથી ટમેટું નાખી દેવાનું અને બે દાણા નાખવાની છે ખાંડ આપણી, ને ઉપરથી ધાણા ભાજી નાખી દેવાની છે. એ બધું હું તમને હમણાં બતાવવા, ધીમે ધીમે આ શાક સડે ને પછી હું બતાવવા. અને આપણી કરવાની છે રોટલી. તો જો આપણી લોટ પર બાંધેલા ને આપણે 11 વાગ્યાની ચા પણ બનાવેલી હતી, ચા બનાવે આપણે પીએ ને એ આપણી જો ચૂલે સડે ગા તો આપણી વેલેરી કરીએ રસોઈ, કારણ કે વહેલા મોડું વહુની વાહિદું છે એટલે આપણી કરવાનું જ હોય હું. એટલે આપણી જો એવા ટમેટું સુધારાઈ ગયું ને આપણી તેલમાં આવી રીતે 15-20 મિનિટ આપણી સાતરીએ એટલે આપણે ભીંડો હોય કૂણો એટલે સડે જાય. તો જો બધુંય થઈ ગયું, મેં ધીમે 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 કામ ચાલુ કર્યું રસોડાનું. ને આપણે આ છે આપણી લસણવાળી ચટણી, ઉપરથી પાછો મસાલો કરીએ એટલે એકદમ લાલ થાય શાક ફૂલ. તો આપણે લાલ જ બનાવવાનું છે, કારણ કે ડીશમાં પડ્યું હોય તો એ આપણે જમવાની મરજી થઈ જાય એવું શાક આપણે ભરેલ ભીંડો બનાવો. તો આમાં જોડાયેલ જ રીજો.
હાલો, આપણું શાક એ સડે ગયું. જો આપણે જરાક મસાલો વધ્યો હતો ને આનો ભરેલનો ભીંડાનો, એ આપણે આમાં નાખી દીધો. ને એ વાણી જરાક સાતરે લઈએ તેલમાં. જો રૂપારો અસલ એકદમ લચકા જેવું શાક થઈ ગયું અને લોટ પણ આપણો બંધાઈ ગયો. ને ઉપરથી આપણે ધાણા ભાજી નાખી દઈએ એટલે આપણે શાક થઈ જાય ભીંડાનું તૈયાર. જો કેવું એકદમ જો તેલ બી છૂટું પડ્યું ને શાક પણ અસલ થઈ ગયું ભરેલ ભીંડાનું. ને આપણી લોટ પણ બંધાઈ ગયો. તેવા આપણે લોટ કૂણો આવે એટલે આપણી રોટલી કરી લઈએ. એટલે રૂટિન કામને થોડોક પાપડ વેફર પણ તરે ને ડબરામાં ભરી લઈએ. અમારે ભોલાભાઈની કાયમ પાપડ વેફર જોઈએ, તો આપણે એ પણ આપણી કરેલી અને આપણું શાક પણ બને ગયું તૈયાર. તો આપણે એમાં ધાણા ભાજી નાખી દઈએ, ગેસ કરીએ બંધ. પાણી બાણી અમે કંઈ નાખીએ નહીં, છાશય ન નાખીએ ને પાણી ન નાખીએ, અમે નાખીએ ખાલી ટમેટું ને કોરો ભીંડો જ બનાવીએ. રસાવાળો ભીંડો અમારે કોઈ ખાય ન, એટલે ચીકાસવાળો હોય. પણ આમાં જો જરાય ચીકાસ ન હોય, કોરે કોરો ભીંડો ને ટમેટું નાખે ને આપણે તેલમાં ને તેલમાં સોળવે લઈએ તો આપણી શાક જો થેગું ને ચોળવાઈ ગયું ને આપણે ગેસ કરી દઈએ બંધ. હાલો, આપણે શાક થેગું, પાપડ વેફર તરાઈને જો ડબરો બાણે મૂકી દીધો. એટલે એ છોકરા આવે એટલે બે આકડી જમી લઈએ સીધા. ને રોટલી બનાવેલા. હું એ કહેતી હતી કે ગરમ ગરમ રોટલી થતી જાય ને જમતા જાય. તો હમણાં વરે છે ને સાતમ આઠમ છે એટલે લોનું વાળા બહુ હોય, એટલે જરાક મોડેરા આવે. બાકી તો જો 12 વાગે આવે જતા, પણ હમણાં છે ને 12:30 એક જેવું થઈ જાય. તે મેં રોટલી મોડી માંડી ને એ જો હું રોટલી કરેલા ને રોટલી કરે ને પછી આપણે બપોરા કરવા બેહે જઈએ. કમ્પ્લીટ થઈ ગયું બધું સીધું, બસ બપોરા જ રહ્યા. ઠામ પણ ઉતા વધારાના એ પણ આપણી વિસરે નહીં થાય. તો એ આપણી રોટલી કરેલી ને કામ થાય પૂરું.